અને જ્યારે આ જવાબદારી તમે સ્વીકારી છે, ગામના લોકોએ તમને પસંદ કર્યા છે. મારી આપ સૌને વિનંતી એ જ છે કે જે તે હેડમાં કામ કરવાની સાથે સાથે ક્વોલિટીનો આગ્રહ કરો. તમે પોતે કોન્ટ્રાક્ટર બની જાઓ છો ઘણી જગ્યાએ સરપંચોને, એ ના બનો. તમને લોકોએ કામ કરવા માટે આપે છે, તમને પોતે કામ કરવા માટે આ નથી આપ્યું, તો એને પણ ધ્યાન રાખો. અને ગામની અંદર નાના મોટા ઝઘડા એ ન થાય એની પણ તમે કાળજી કરો. સરપંચોને એક ઇલેક્શન એવું હોય છે કે ગામમાં બે જણા ઊભા રહી જાય તો બે ભાગ પડી જાય છે, તો આ ભાગ ના પડે. ગામ ભલે ઇલેક્શન હતું, પૂરું થઈ ગયું, ત્યાર પછી બધા સુમેળભર્યા વાતાવરણની અંદર જ બધાએ કામ કરવું જોઈએ.
ભારતીય જનતા પાર્ટીના જવાબદાર મંત્રી અને પાર્ટીના પ્રમુખ એ સરપંચોને નવસારીની અંદર એમ કહે કે તમે ગામના વિકાસ માટે ચૂંટાયેલા છો, તમે કોન્ટ્રાક્ટર ન બની જતા, તો સરપંચો ઉપર આક્ષેપ કરતા કે સરપંચોના સામે સરપંચોની બદનામી કરતા પહેલાં ભારતીય જનતા પાર્ટીમાં સત્તા ઉપર બેઠેલા લોકોએ વિચારવું જોઈએ કે કોન્ટ્રાક્ટર પદ્ધતિથી તમે આખા દેશને વેચી માર્યો છે. અદાણી પાસે તમામ ક્ષેત્રના કોન્ટ્રાક્ટરો, તમારો ભારતીય જનતા પાર્ટીનો પેજનો પ્રમુખ હોય તો પણ એ ગામની અંદર કોન્ટ્રાક્ટરના કામો કરતો હોય, વિવિધ તમામ કેફી પદાર્થો વેચવા માટેનું કામ કરતો હોય અને એને સંપૂર્ણ રીતે સરકારમાંથી એને પ્રોત્સાહન મળતું હોય, તમામ વહીવટી તંત્ર તરફથી એને પૂરો સાથ સહકાર મળતો હોય. અને આવા સંજોગોની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે એ માત્ર લોકશાહીને બદનામ કરવાનું, ગ્રામ પંચાયત એટલે લોકોની એક પાયાની પંચાયત, જે આપણી ડેમોક્રેસીમાં સૌથી મજબૂત અને સંપૂર્ણ અધિકારો આપેલા હોય તો એ ગ્રામ્ય વિસ્તારમાં પંચાયતોને સરપંચોને આપેલા છે, અને એમની સામે આવા આક્ષેપ કે બદનામ કરે એ હું માનું ત્યાં સુધી આ વાતને હું યોગ્ય માનતી નથી.